શા માટે તમારે ધરણા પર બેસવું પડ્યું છે? શું
અમારે જમીન માટે ધરણા પર બેસવું પડ્યું. અમારે જે પ્રોજેક્ટમાં જમીન સંપાદન એ લોકોએ કરી લીધું, અત્યારે લગીને વળતર આપ્યું નથી, તેના માટે અમે ધરણા પર બેઠા.
વર્ષોથી વર્ષોથી થઈ ગયા. અમારા સાસુ સસરા કેટલા ઉંમરવાળા થઈ ગયા, અમે કેટલા ઉંમરવાળા થઈ ગયા. આ છોકરાના છોકરા છે અમારી પાસે આટલા આટલા, ને અત્યારે જમીન છીનવી લીધી. આ પાછળની પેઢી શું ખાય?
અહીંયા મને આવવાનું તા દેતા સાના માના સાના માના આવી આવી.
અહીંયા આવ્યા એટલે પોલીસ એકદમ તઈ ઘરેથી જ ચાર જણને તો પોલીસની જીપમાં કેવડિયા લઈ જતા હતા.
ફૂલ આવી ગઈ.
હા, પછી દરવાજો ખોલી કાઢ્યો ને પુલ ઉપર કૂદી પડ્યા ચાલુ જીપમાં.
ચાલુ જીપમાં?
ચાલુ ગાડીમાં કૂદી પડ્યા. પછી એ લોકોએ બ્રેક કર્યો.
પોલીસની જીપ હતી?
પોલીસની જીપ. હમણાં એડમિટ કરી લીધા ગાડીમાં.
પછી કેવી રીતે અહીંયા પાછા?
પછી અમને એમ કૂદી પડ્યા એટલે આ બાજુ આપણે ભાગી ગયા અમે પછી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છીએ Statue of unity પાસે, જે નર્મદા ઘાટનો જે આરતી ઘાટ આવેલો છે, આપણે ત્યાં ઊભા છે. અહીંયા એક પરિવાર આજે સવારથી ધરણા ઉપર બેઠું છે. તો ધરણા ઉપર બેસવા પાછળનું કારણ શું છે અને તેમની શું માંગણી છે? શા માટે તેઓ આટલી પ્રવાસીઓની અવર જવર વચ્ચે શા માટે આખા પરિવાર સાથે તેઓ અહીંયા બેઠા છે? આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. તમે જોઈ શકો છો કે આ રસ્તાની બંને તરફ આ પરિવારના સભ્યો બેઠા છે અને આ પરિવારના એક વ્યક્તિ છે, આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. સર, શા માટે તમારે ધરણા પર બેસવું પડ્યું છે? શું
અમારે જમીન માટે ધરણા પર બેસવું પડ્યું. અમારે જે પ્રોજેક્ટમાં જમીન સંપાદન એ લોકોએ કરી લીધું, અત્યારે લગીને વળતર આપ્યું નથી, તેના માટે અમે ધરણા પર બેઠા. મોદી સરને એટલું કહેવાનું એ વિનંતી કે અમે અત્યારે કશું ના મળે અમારે કને, અમે માટીના રોટલા ખાશું, માટી મીન મળતી અમારે.
સરકારે કંઈ વળતર નથી આપ્યું જમીન?
ના ના યાર.
તો સરકારે એમને કોઈ વળતર નથી આપ્યું અને તેમની જમીનના બદલામાં જમીન પણ નથી આપી. ત્યારે વધુ એક સભ્ય છે આ પરિવારના, આ કુટુંબના, આપણે તેમની પાસેથી જાણવા માંગીશું. આ તમારી જે જમીન હતી તે ક્યાં આવેલી છે અને ક્યારે લઈ લીધી તમારી જમીન?
અમારી જમીન છે નર્મદા ઘાટની પાસે જ છે. અમારા અહીં વળતર હતું, ટુવર છે, બાજરી કરી હતી, એ બધું કોઈને પૂછ્યા વગર એ લોકોએ કામકાજ ચાલુ કર્યું હતું. પછી એ લોકો અમે આવ્યા હતા, પછી એ લોકો આવ્યા, મામલતદારને બધા આવ્યા હતા, પછી કંઈ ટ્રસ્ટમાં છે, ગૌચરમાં બોલાવી દીધી છે એવું બોલ્યા કરે છે. પછી અમને કંઈ વળતર નહીં કે પૈસા નહીં લીધી, કોઈની સહી નથી આમાં, તો બી આ લોકો લઈ લીધી છે જમીન.
તમને કંઈ વળતર આપ્યું છે? શું માંગણી લઈને બેઠા છો આજે?
અમારા માંગણી જે પહેલાં 1964માં જે વળતર આપ્યું બધાને, નોકરી છે, જમીન છે, એવી વળતર જ છે, બીજું કંઈ નહીં.
એમાં કંઈ મળ્યું નથી?
કંઈ નહીં મળ્યું અમને.
કેટલા પરિવારના સભ્યો છે?
અમારા મિનિમમ 70થી 60 જણ છે.
તો 60થી 70 જણનું પરિવાર આ જમીન ઉપર નિર્ભર હતું અને હવે આ જમીન છીનવી લેવાના કારણે તેમની પાસે આવકનું કોઈ સાધન નથી. હવે આપણે એક અહીંયા બેન છે, તેમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું. બેન, આ જમીન જે હતી એ કેટલા વર્ષથી ખેડતા હતા?
વર્ષોથી થઈ ગયા. અમારા સાસુ સસરા કેટલા ઉંમરવાળા થઈ ગયા, અમે કેટલા ઉંમરવાળા થઈ ગયા. આ છોકરાના છોકરા છે અમારી પાસે આટલા આટલા, ને અત્યારે જમીન છીનવી લીધી. આ પાછળની પેઢી શું ખાય?
અમને દંડા લઈને મારે પોલીસ.
અહીંયા પોલીસ પ્રશાસન આગળ થઈ જાય.
અહીંયા કેમ આવો એમ કે અમારી જમીન તે અમને અહીંયા આવવાની દે, દંડો લઈને મારે.
શું કરે છે પોલીસ?
હા, પોલીસ મારે જ ને, અહીંયા કેમ આવો એમ, તમારી થોડી જમીન હે, અમારી જમીન હે એમ કે.
શું કરે છે?
એટલે અમે ભાગી જઈએ પછી.
એટલે કટિયામાં સાત બારમાં કોનું નામ છે?
અમારા સસરાનું.
છતાં બી લઈ લીધી જમીન.
હા, તે ના પાડે, નહીં મળે જમીન એમ.
શું થયું હતું જે દિવસે જમીન લેવા માટે સરકારના માણસોને પોલીસ જ્યારે અહીંયા આવી હતી જેસીબી લઈને, તે દિવસે શું થયું હતું? 15 દિવસ પહેલાંની વાત જે છે તે શું થયું હતું?
હા, પથ્થર મારો જ કરવાના હાવત એમ જ ને.
એવું તો બીજા બધા તમારા સભ્યો કઈ લઈ ગયા?
હા, કે ગડેશ્વર લઈ જા.
કેટલા માણસો છે?
બે જીભો ભરાય.
બે જીપ ભરીને
હા, સાપ આવી દે એટલે પછી પટાવીને પાછા મોકલી દે, એવું કરાવે આખો દિવસ અમોને ભૂકેલા ને તરેલા.
કઈ પોલીસની જીપમાં લઈ ગયા?
હા, પોલીસની પોલીસ લઈ જાય.
પોલીસની.
અહીંયા બધી પોલીસ હોતી હતી.
કેટલા વાગે બેઠા હતા સવારે તમે અહીંયા?
સવારમાં 9 વાગે.
9 વાગ્યાના.
9 વાગે
અહીંયા મને આવવાનું તા ને તાર સાના માના સાના માના આવી આવી
અહીંયા આવ્યા એટલે પોલીસ એકદમ તઈ ઘરેથી જ ચાર જણને તો પોલીસની જીપમાં કેવડિયા લઈ જતા હતા.
ફૂલ આવી જઈ. ઘરમાંથી ઘરમેથી મને બહાર નહીં નીકળવા દે.
હા, પછી દરવાજો ખોલી કાઢ્યો ને પુલ ઉપર કૂદી પડ્યા ચાલુ જીપમાં.
ચાલુ જીપમાં?
હા, ચાલુ જીપમાં.
તમે બી હતા?
હા,
મેં જોડે હતો.
શું કર્યું હતું?
એ લોકો અમને કહે કે ત્યાં તમારી જમીન છે ત્યાં લઈ જઈએ. પછી એ લોકો ડાયરેક્ટ અમને ગરુડેશ્વર બ્રિજમાંથી ચાલુ ગાડીમાં અમે કૂદી પડ્યા, અમે ત્રણ જણ ચાલુ ગાડીમાં કૂદી પડ્યા.
ચાલુ ગાડીમાં કૂદી ગયા?
પછી એ લોકોએ બ્રેક કર્યો, બ્રેક પોલીસની જે હમણાં એડમિટ કરી લીધા ગાડીમાં.
પોલીસની જીપ હતી? પછી કેવી રીતે અહીંયા પાછા?
પછી અમને એમ કૂદી પડ્યા એટલે આ બાજુ આપણે ભાગી ગયા અમે. પછી અહીંયા પછી સ્થાનિક જગ્યા પર આવી ગયા અમે.
તો આ પણ વાત આ લોકો જે ધરણા પર બેઠા છે એ કહી રહ્યા છે કે તેઓને ઘરેથી પોલીસે જીપમાં બેસાડી દીધા હતા અને તેમને ક્યાંક લઈ જતા હતા, ત્યારે તેઓ ચાલુ ગાડીમાં કૂદી ગયા હતા, તે રીતની વાત છે. ત્યારે તેમના જે કુટુંબના અન્ય સભ્યો છે તેમને ક્યાં લઈ જવામાં આવ્યા છે તેમનો પણ સંપર્ક કરીશું. પણ આ મૂળ મુદ્દો જમીન હસ્તાંતરણનો છે. સરકારે આ આમની જમીન એક્વાયર કરી લીધી છે અને તેનો વિવાદ છે. તો આગળના સમાચાર માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.